ભગવાન શ્રી કૃષ્ણ, અર્જુન અને બ્રાહ્મણની કથા ગઈકાલે આપણે જાણી. એમાં આપણે જાણ્યું કે જ્યારે અર્જુનને ક્યાંય બ્રાહ્મણનો બાળક મળ્યો નહીં ત્યારે તેમણે અગ્નિમાં પ્રવેશ કરવાનો વિચાર કર્યો. હવે આગળ શું આવે છે તે મિત્રો જાણીએ. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણની ખૂબ જ સુંદર કથાઓ મિત્રો આપણે સાંભળી રહ્યા છે. એના માટે મિત્રો આપ જો આ ચેનલ પર એટલે કે Spiritual world aadhyatmik ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર પણ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જ્યારે અર્જુને અગ્નિમાં પ્રવેશ કરવાનો વિચાર કર્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને તેમ કરતા રોક્યા અને કહ્યું કે ભાઈ અર્જુન, તમે પોતાની જાતે પોતાનો તિરસ્કાર ન કરો. હું તમને બ્રાહ્મણના બધા બાળકો હમણાં દેખાડું છું. આજે જે લોકો તમારી નિંદા કરી રહ્યા છે તે જ પછી આપણા લોકોની નિર્મળ કીર્તિ ગાશે. સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણએ આ પ્રમાણે સમજાવી અને અર્જુન સાથે પોતાના દિવ્ય રથ પર બેસી પશ્ચિમ દિશામાં પ્રસ્થાન કર્યું. તેમણે સાત સાત પર્વતવાળા સાત દ્વીપ, સાત સમુદ્ર અને લોકાલોક પર્વતને ઓળંગી અને ઘોર અંધકારમાં પ્રવેશ કર્યો. તે અંધકાર એટલો ઘોર હતો કે તેમાં શૈબ્ય, સુગ્રીવ, મેઘપુષ્પ અને બલાહક નામના ચારે ઘોડા પોતાનો માર્ગ ભૂલી અને આમ તેમ ભટકવા લાગ્યા. તેમને કંઈ સૂઝતું ન હતું. યોગેશ્વરોના પણ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ઘોડાઓની આ દશા જોઈ અને ભગવાને પોતાના હજાર હજાર સૂર્ય જેવા તેજસ્વી ચક્રને આગળ ચાલવાની આજ્ઞા આપી. સુદર્શન ચક્ર પોતાના જ્યોતિર્મય તેજથી સ્વયં ભગવાન દ્વારા ઉત્પન્ન તે ગાઢ અને મહાન અંધકારને છેદી અને મનના જેવી તીવ્ર ગતિથી આગળ ચાલવા લાગ્યું. તે સમયે ભગવાન શ્રીરામના છોડેલા અને રાક્ષસોની સેનામાં પ્રવેશી રહેલા બાણ જેવું તે લાગતું હતું. આ પ્રમાણે સુદર્શન ચક્ર દ્વારા નિર્દેશિત માર્ગે ચાલી અને રથ અંધકારની અંતિમ સીમા પર પહોંચ્યો. તે અંધકારની પેલી તરફ અનંત અપાર શ્રેષ્ઠ જ્યોતિ ચારે તરફ ફેલાયેલી દેખાઈ. તેને જોઈ અને આંખો અંજાઈ ગઈ. અર્જુને વિવશ થઈ અને બંને આંખો બંધ કરી દીધી. ત્યાર પછી ભગવાનના રથે દિવ્ય જલરાશિમાં પ્રવેશ કર્યો. ખૂબ જ જોરદાર આંધી ચાલી રહી હોવાને કારણે તે જલમાં મોટા મોટા તરંગો ઉછળતા હતા, જે બહુ સુંદર લાગતા હતા. ત્યાં એક બહુ વિશાળ મહેલ હતો. તેમાં મણીઓના હજાર હજાર સ્તંભો ચળકતા હતા.
તેને કારણે ચારે બાજુ બહુ ઉજ્જવળ પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. તે મહેલમાં ભગવાન શેષજી બિરાજેલા હતા. તેમનું શરીર અત્યંત ભયાનક અને અદ્ભુત હતું. તેમના સહસ્ત્ર મસ્તક હતા અને દરેક ફણા પર સુંદર સુંદર મણિ ઝગમગી રહ્યા હતા. દરેક મસ્તકમાં બે બે નેત્ર હતા અને તે બહુ જ ભયંકર હતા. તેમનું સંપૂર્ણ શરીર કૈલાસ જેવું શ્વેત વર્ણનું હતું અને ગળું અને જીભ નીલા રંગના હતા. અર્જુને જોયું કે શેષ ભગવાનની સુખમયી શૈયા પર સર્વવ્યાપક મહાન પ્રભાવશાળી પરમ પુરુષોત્તમ ભગવાન બિરાજમાન છે. તેમની શરીરની કાંતિ વર્ષાકાળના મેઘ જેવી શ્યામ હતી. અત્યંત સુંદર પીળું વસ્ત્ર ધારણ કરેલું છે. મુખ પર પ્રસન્નતા ખીલી રહી છે અને વિશાળ નેત્રો બહુ જ સુંદર લાગે છે. બહુમૂલ્ય મણીઓ જડેલા મુગટ અને કુંડળોની કાંતિથી હજારો વાંકડિયા વાળની અલકો પ્રકાશિત થઈ રહી છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સ્વરૂપ શ્રી અનંત ભગવાનને પ્રણામ કર્યા. અર્જુન તેમના દર્શનથી થોડા ભયભીત થઈ ગયા હતા. શ્રી કૃષ્ણ પછી તેમણે પણ તેમને પ્રણામ કર્યા અને તેઓ હાથ જોડી ઊભા થઈ ગયા. હવે બ્રહ્માદિ લોકપાલોના સ્વામી ભૂમા પુરુષે હસી અને ગંભીર વાણીથી કહ્યું કે શ્રી કૃષ્ણ અને અર્જુન, મેં તમને બંનેને જોવા માટે જ બ્રાહ્મણના પુત્રો મારી પાસે મંગાવી લીધા હતા. તમે બંનેએ ધર્મની રક્ષા માટે મારી કલાઓ સાથે પૃથ્વી પર અવતાર ગ્રહણ કર્યો છે. પૃથ્વીના ભારરૂપ દૈત્યનો સંહાર કરી અને જલ્દીથી જલ્દી તમે મારી પાસે પાછા આવી જાઓ. તમે બંને ઋષિવર નર અને નારાયણ છો. જો કે તમે પૂર્ણ કામ અને સર્વશ્રેષ્ઠ છો, છતાં પણ જગતની સ્થિતિ અને લોક સંગ્રહ માટે ધર્મનું આચરણ કરો. જ્યારે ભગવાન ભૂમા પુરુષે શ્રી કૃષ્ણ અને અર્જુનને આ પ્રમાણે આદેશ આપ્યો ત્યારે તે લોકોએ તેનો સ્વીકાર કરી તેમને નમસ્કાર કર્યા અને બહુ જ આનંદ સાથે બ્રાહ્મણ બાળકોને લઈ અને જે રસ્તેથી જે રીતે આવ્યા હતા તે જ રસ્તે તે જ પ્રમાણે દ્વારકા પાછા આવ્યા. બ્રાહ્મણના પુત્રો તેમના આયુષ્ય પ્રમાણે મોટા મોટા થઈ ગયા હતા. તેમનું રૂપ અને આકૃતિ જન્મ સમયે હતી તેવી જ હતી. તેમણે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનને તેમના પિતાને સોંપી દીધા. ભગવાન વિષ્ણુના એ પરમધામને જોઈ અને અર્જુનના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેમણે એવો અનુભવ કર્યો કે જીવોમાં જે કાંઈ બળ પરાક્રમ છે તે બધું જ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાનું જ ફળ છે. ભગવાને બીજી પણ એવી અનેક ઐશ્વર્ય અને વીરતાથી પરિપૂર્ણ લીલાઓ કરી લોકદ્રષ્ટિમાં સાધારણ લોકો જેવા સાંસારિક ભોગ કર્યા અને મોટા મોટા મહારાજાઓ જેવા શ્રેષ્ઠ શ્રેષ્ઠ યજ્ઞો કર્યા. ભગવાન શ્રી કૃષ્ણએ આદર્શ મહાપુરુષોના જેવું આચરણ કરતા રહી અને બ્રાહ્મણ વગેરેને સઘળી પ્રજાઓના બધા મનોરથો જેમ ઇન્દ્ર પ્રાણીઓ માટે વરસાદ વરસાવે છે તેમ પૂર્ણ કર્યા. તેમણે ઘણા અધર્મી રાજાઓને પોતે જ મારી નાખ્યા અને કેટલાકને અર્જુન વગેરે પાસે મરાવી નાખ્યા. આ પ્રમાણે ધર્મરાજ યુધિષ્ઠિર વગેરે ધાર્મિક રાજાઓ દ્વારા તેમણે અનાયાસ જ સમસ્ત પૃથ્વી પર ધર્મ મર્યાદાની સ્થાપના કરી દીધી. આવા યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી નમન સાથે જ મિત્રો મળીએ આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.